ક્ષત્રિય સમાજ સાક્ષી લઉં છું માં ખોડિયારની આશાએ કે જ્યાં લગી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં લગી ભાજપને મત નહીં આપું.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાના મિની દરબારગઢના ગેટ પાસે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ બેનરો લગાવવામાં આવ્યા. પરસોત્તમ રૂપાલા એ એક કાર્યક્રમમાં રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને સમગ્ર પંથકમાં રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને સતત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેવી જ રીતે આજે તળાજા શહેરના મિની દરબારગઢ વિસ્તારમાં પણ રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે ત્યાં સુધી ભાજપને મત ન આપવામાં આવે તેવી પ્રતિજ્ઞા લઈ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો. SAMRAT SAMACHAR Talaja.
જી, આપનું નામ?
હરપાલસિંહ ચુડાસમા.
હા.
અમે રાજકોટ જે રૂપાલા વિશે નિવેદન આપેલું છે રોટી બેટીનો, એ વિરોધ સખત વિરોધ કરીએ છીએ અને ક્ષત્રિય સમાજ તેનો ભાજપ પક્ષ હારે કોઈ જ વાંધો નથી, પણ રૂપાલાની ટિકિટ જ્યાં લગી રદ નહીં થાય ત્યાં લગી ભાજપને પ્રવેશ બંધી કરીએ છીએ અમે. અને જ્યારે ભાજપ એની ટિકિટ રદ કરશે તો અમે બહુમતીથી જીતાડશું. તેની પાસે ઘણા જ દિગ્ગજ નેતાઓ છે કે તેને ટિકિટ આપી શકે છે. ઓનલી ફોર રૂપાલા હારે જ અમને વાંધો છે. બાયકોટ રૂપાલા. રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગે કેન્સલ થવી જોઈએ, ત્યાં લગી ક્ષત્રિય સમાજ એને મત પણ નહીં આપે.
આપનો પરિચય?
મારું નામ સિદ્ધરાજસિંહ સરવૈયા, ગામ જૂની કામરોળ અને તળાજા યુવા ક્ષત્રિય સમાજ અને કરણી સેનામાં પ્રમુખની જવાબદારી નિભાવું છું. આજે ખાસ તળાજાના યુવાનો અને અમારા તાલુકામાંથી પધારેલા યુવાનો આજે ખાસ એકઠા એટલા માટે થયા છે, કારણ કે ક્ષત્રિય સમાજમાં ખાસ એક રોષ જે જોવા મળે છે છેલ્લા ઘણા દિવસોથી. રોષનું કારણ માત્ર એક છે કે જે રાજ્યસભાના સાંસદ અને રાજકોટ વિધાનસભા સોરી લોકસભાના ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલા દ્વારા એક વિવાદિત બયાન આપવામાં આવ્યું છે કે જે અંગ્રેજો સાથે રાજાઓએ મહારાજાઓએ રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. ખરેખર આ બયાન પાયા વિહોણું છે અને પરસોત્તમ રૂપાલા સાહિત્યની ખૂબ નજીક છે, એટલે એમને ખબર હોવી જોઈએ કે રાજા મહારાજાઓએ શું બલિદાન આપેલું છે. રાજાઓએ પોતાના રજવાડા આપી દીધા છે, માથા દાનમાં આપી દીધા છે, ગામ ગરાસ દાનમાં આપી દીધા છે અને ક્યારેય કોઈ પણ પ્રકારના રોટી બેટીના વ્યવહારો કર્યા નથી.
ત્યારે ખાસ સમાજના યુવાનો અને વડીલોમાં અને સવિશેષ તળાજાના જનતામાં પણ અઢારે વરણની લાગણી અમારી સાથે જોડાયેલી છે અને એક જ માગણી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, કોઈ પણ ભોગે એની ટિકિટ રદ કરવામાં આવે. અને સવાલ જ્યાં સુધી માફીનો હતો તો માફી માગી છે રૂપાલાએ, પણ સમાજનો એક સ્વાભિમાનનો પ્રશ્ન છે અને સમાજની એવી લાગણી છે કે જ્યાં સુધી વાત સ્વાભિમાનની હોય ત્યાં સુધી એમાં સમાધાન ન થવું જોઈએ. તો ખાસ અમને ભાજપ પાસે પણ એક આશા છે કે એમની ટિકિટ કોઈ પણ ગણતરી કર્યા વગર એમની ટિકિટ રદ કરવામાં આવે અને ક્ષત્રિય સમાજને ન્યાય મળે એવી અમારી વિનંતી છે. જય હિન્દ, જય માતાજી.